એસવીએમની વિવિધ શાળાના બસો સાહીઠ શિક્ષકો માટે શિક્ષણમાં શુભ ઉડાન પ્રેરણાત્મક સેમિનાર યોજાયો હતું રોજિંદા યાંત્રિક બની રહેલા જીવનમાં તથા કાર્યસ્થળે યંત્રવત કામગીરીને અવગણીને સતત નવા વિચારો સાથે શિક્ષકગણ કાર્ય કરતા રહે તેવા શુભ હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું શિક્ષણમાં શુભ ઉડાન રોજિંદા યાંત્રિક બની રહેલા જીવનમાં તથા કાર્યસ્થળે યંત્રવત કામગીરીને અવગણીને સતત નવા વિચારો સાથે શિક્ષકગણ કાર્ય કરતા રહે તેવા શુભ હેતુથી અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિવિધ ગુજરાતી અંગ્રેજી માધ્યમના બસ્સો સાહીઠ જેટલા શિક્ષકો અને કર્મચારીઓ માટે શિક્ષણમાં શુભ ઉડાન પરિસંવાદનું આયોજન ત્રેવીસ નવેમ્બરના રોજ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રેરણાદાયી અને શુભ સંકલ્પોના આગ્રહી એવા ભરૂચ જિલ્લાના ડીઈઓ સ્વાતિબા રાઉલ તથા એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર દિવ્યેશભાઈ પરમાર તથા અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના ઉપપ્રમુખ હરીશભાઈ જોશી મનાડ મંત્રી દો મહેન્દ્ર પંચાલે તેમના નવીનતમ પ્રેરણાત્મક વિચારોથી શિક્ષણગણને નવપલ્લવિત કર્યા હતા શિક્ષણમાં નવા વિચારો શુભ સંકલ્પ અને હૃદયની શુભ ભાવના સાથે કર્મ કરતા રહી બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર કરવા માટે પ્રેરણા આપી આ કાર્યક્રમમાં સૌથી પ્રેરણાદાયી વાત કરવામાં આવી કે સમાજમાં ગ્રોથ હેપીનેસ ઇન્ડેક્સનું નિર્માણ શિક્ષકના હાથમાં છે અને તેના થકી ખુશખુશાલ વાતાવરણનું નિર્માણ શાળામાં અને વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ કુટુંબમાં કરી હેપી રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષકો મોટું યોગદાન આપી શકે છે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલજીએ અનેક આદર્શ ઉદાહરણો થકી શિક્ષક કેવું અભૂતપૂર્વ કાર્ય કરી શકે છે તેની સુંદર વાતો કરી હતી તેમણે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શાળાઓના પ્રોત્સાહન સહિત અનેક હકારાત્મક અભિગમને આવકાર્યા હતા પ્રથમ સત્રમાં નિયમિત પંચાણું ટકા હાજર રહી નિષ્ઠાપૂર્વક કાર્ય કરનાર શિક્ષકશ્રીઓને શિરપાવ અને અભિનંદન થકી બિરદાવવામાં આવ્યા આ પ્રસંગે શિક્ષકોએ શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને ઘડતર માટે વિશિષ્ટ કાર્ય કરવાનો મક્કમ નિર્ધાર કર્યો હતો

અને કર્મ શબ્દ આવે ને એટલે ગીતાજી યાદ આવે કર્મ ને એવા કાર્ય સ્ત્રીમાં કર્મ ના ફળ ની થી અરી યાદ આવે જેવું વાવો તેવું લણો એ યાદ આવે